Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya ભૂગોળ ધોરણ 12 ના ચેપ્ટર નંબર 2, એનું નામ છે માનવ વસ્તી માં અમારી ચેનલની અંદર આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પહેલા ચેપ્ટરની અંદર માનવભૂગોળપરીચય એ અંગેની ચર્ચાઓ કરી. આજે આપણે બીજું ચેપ્ટર જોવા જઈ રહ્યા છે ત્યારે બહુ અગત્યનો મુદ્દો અને માનવ વસ્તીની વાત આવે છે. મિત્રો, ઘણું બધું નોલેજ આ બીજા વિભાગમાંથી એટલે કે બીજા ચેપ્ટરમાંથી તમને વસ્તી એટલે શું, વસ્તીની વિતરણ કોને કહેવાય, વસ્તી ગીચતા કોને કહેવાય, કયા પ્રદેશોની અંદર સૌથી વધારે વસ્તી છે, કયા પ્રદેશોની અંદર સૌથી ઓછી વસ્તી છે, ઘણી બધી વિગતો આ વિભાગની અંદર આપણે શીખવાની છે. એટલે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર તમારે બોર્ડની 12ની એક્ઝામમાં તો પાઠ ઉપયોગી છે જ, કારણ કે આ પાસ થશો તો જ તમે આગળ જશો. પરંતુ એ પછી પણ જ્યારે તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશો ને ત્યારે મિત્રો આ પાઠ તમને યાદ આવશે કે આની અંદરથી વસ્તી એટલે શું, વસ્તીની ગીચતા, કયા પ્રદેશો વસ્તી ગીચતામાં કયા કયા કારણો જવાબદાર છે, આ બધી બાબતોની ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો આવો શરૂ કરીએ આપણે પ્રકરણ 2 માનવ વસ્તી. પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ મિત્રો. પ્રાસ્તવિક પહેલી બાબત, પાઠ છે માનવ વસ્તી. વિશ્વભરના દેશો આજે વધતી જતી વસ્તીની સમસ્યાથી ચિંતિત છે, આપણે સૌ જાણીએ છીએ. તો એવા સમયે જ્યારે આપણે આ અભ્યાસક્રમ હાથ ધર્યો છે અને આપણે બોર્ડે, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળે જ્યારે આ પાઠ ભૂગોળની અંદર જ્યારે મૂક્યો છે ત્યારે એને આપણે ભૌગોલિક સંદર્ભમાં માહિતી એકઠી કરવાની છે કે આજે જોઈએ છે કે દિન પ્રતિદિન દિન પ્રતિદિન કૂદકે ને ભૂતકે વસ્તી છે એ વધતી જાય છે, સતત વસ્તીની અંદર વધારો થઈ રહ્યો છે. તો એ એક કહેવત છે કે વસ્તી એ વિકાસના ફળોને ઝૂંટી ખાય છે. મિત્રો, કોઈ પણ પ્રદેશ હોય, એ કોઈ પણ પ્રદેશ કે વિસ્તારની અંદર સંસાધનો ઘણા બધા હોય, પણ જ્યારે એ સંસાધનને એટલે કે એને યોગ્ય ઉપયોગ જે થવો જોઈએ એ યોગ્ય ઉપયોગની અંદર જ્યારે વસ્તીનું પ્રમાણ જો વધારે હોય તો સંસાધનો ગમે એટલા હોય, સંસાધનો માલ્થસ, પ્રખ્યાત અર્થશાસ્ત્રી માલ્થસે એક સિદ્ધાંત આપ્યો છે કે વસ્તી અને સંસાધનો. સંસાધનો છે સંખ્યાત્મક દ્રષ્ટિએ વિકાસ પામે છે, જ્યારે વસ્તી છે એ ગુણાત્મક દ્રષ્ટિએ વિકાસ પામે છે. વસ્તી છે 2, 4, 6, 8, 10, 15 એ રીતે વિકાસ પામે છે, જ્યારે સંસાધનો છે એ ક્રમશઃ વિકાસ પામે છે 1, 2, 3, 4, 5, 6, 7. તો તમે વિચાર કરો, હવે ગમે એટલા વિકાસના ફળો હોય, સરકાર ઘણી બધી યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચાડે એવી યોજનાઓ હોય, પણ વસ્તી જ આપણો એક તમામ સમસ્યાનો મિત્રો કોઈ મૂળ હોય ને કોઈ પાયો હોય તો એ વસ્તી સમસ્યા છે. ઘણી બધી યોજનાઓ સરકારની હોય અને ઘણી બધી યોજનાઓ એ બારે પાડે છે વિકાસ માટે, પણ આપણી પાસે વસ્તી જ એટલી છે કે જે એને પહોંચી શકતા નથી. તો આ ચેપ્ટરની અંદર વસ્તી એટલે શું, કે જ્યારે ભારતના સંદર્ભમાં વાત કરે કે વિશ્વના સંદર્ભની અંદર વાત કરે તો વસ્તીની અંદર વસ્તીનું માળખું, એમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, એમાં શિક્ષણનું પ્રમાણ, એમાં જાતિનું પ્રમાણ એટલે કે જેન્ડર ગેપની વાત આવે, બરોબર, ગ્રામીણ શહેર વસ્તીની વાત આવે, પહાડી વિસ્તારો શહેરી વિસ્તારો એ અંગેની વાત આવે, તો વસ્તીની અંદર જન્મદર, મૃત્યુદર, સ્થળાંતર, પ્રજનનશીલતા, આ બધી બાબતોને જેને સાક્ષરતા, ગ્રામીણ શહેરી વસ્તી એ બધીનો સમાવેશ કરવામાં આવતો હોય ને ત્યારે તેને આપણે વસ્તી તરીકે ઓળખવામાં આવે છે અને એને કહેવાય છે વસ્તીનું માળખું. તો આપણે શરૂઆત કરીએ હવે વસ્તી વિતરણ અને ગીચતા. વિતરણ અને ગીચતા બે શબ્દો આપણે પહેલા સમજી લઈએ. વિતરણ એટલે શું કે એને જુદા જુદા વિભાગોની અંદર વર્ગીકૃત કરવું તેને આપણે વિતરણ કહીએ છીએ, અને ગીચતા એટલે દર ચોરસ કિલોમીટરે, આ એક ચોરસ કિલોમીટર છે સમજો મિત્રો, દર ચોરસ કિલોમીટરે વસવાટ કરતી કુલ જનસંખ્યાને એના કુલ ક્ષેત્રફળ વડે ભાંગતા જે આંક આવે તેને આપણે વસ્તી ગીચતા તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે ભારતનું કુલ ક્ષેત્રફળ 32,64,063 ચોરસ કિલોમીટર છે. હવે એની અંદર 130 કરોડ લોકો દાખલા તરીકે રહેતા હોય તો એને 130 કરોડ વડે એ સંખ્યાને કુલ ક્ષેત્રફળ વડે તમે ભાંગો અને જે આંક આવે ને તો ભારતની અંદર એવરેજ 382 વ્યક્તિઓ એક કિલોમીટરની અંદર એવરેજ ભારતની અંદર જે 32,64,063 ચોરસ કિલોમીટરનું કુલ ક્ષેત્રફળ છે એની અંદર એવરેજ ભારતમાં 382 વ્યક્તિઓ વસવાટ કરે છે. આ વાત થઈ મિત્રો ગીચતા, આને ગીચતા કહેવાય, બરોબર છે. તો આ બે મુદ્દા આપણે સમજ્યા. હવે વસ્તી ગીચતા ધરાવતા મુખ્ય જે વિશ્વની અંદર ચાર પ્રદેશો છે એ અંગેની ચર્ચા કરવાની છે. ચાર પ્રદેશો એવા છે કે જેની અંદર અતિ વસ્તી ગીચતા છે, જ્યાં વધારે વસ્તી ગીચતા રહેલી છે. એ ચારે ચાર પ્રદેશો વિશ્વ આખાની વાત છે, ભારતની વાત નથી, પણ ભારતના સંદર્ભમાં આપણે જોશું એને. તો પહેલું છે દક્ષિણ એશિયા, બીજું છે પૂર્વ એશિયા. હવે દક્ષિણ એશિયા, પૂર્વ એશિયા અને મધ્ય એશિયા એ મિત્રો વિશ્વનો તો નકશો તમે જોજો.
અહીં આપણી પાસે નકશો નથી, નહીંતર તમને વધારે માહિતી, કારણ કે આટલી બધી વસ્તુઓ છે વિગતવાર આપણે દર્શાવી હોય તેના માટે નકશો જોઈએ તો વિશ્વનો નકશો તમે સર્ચ કરજો, ગૂગલ ઉપર જોજો, અને એની અંદર એશિયા ક્યાં આવ્યું, તો દક્ષિણ એશિયા કયું, પૂર્વ એશિયા કોને કહેવાય, બરોબર, યુરોપ ક્યાં આવેલો છે, અમેરિકા ક્યાં આવેલો છે, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા ક્યાં, આફ્રિકા ક્યાં છે, એ અંગેની માહિતીની અંદર પરફેક્ટ તમને આપેલી હશે. દક્ષિણ એશિયા, પૂર્વ એશિયા, પૂર્વ મધ્ય ઉત્તર અમેરિકા અને પશ્ચિમ યુરોપનો સમાવેશ થાય છે. આ ચાર પ્રદેશો એવા છે વિદ્યાર્થીઓ કે જેને અંદર વસ્તી ગીચતા રહેલી છે, અતિ વસ્તી ધરાવતા જે ચાર પ્રદેશો છે એની સમાવેશ કર્યો છે. હવે આપણે પહેલી વાત કરીએ દક્ષિણ એશિયાની અંદર. હવે દક્ષિણ એશિયા એટલે એમાં ભારતનો સમાવેશ થયો. ભારત વસ્તી ગીચતા વધારે છે, હા. બાંગ્લાદેશ વસ્તી ગીચતા વધારે છે, હા. પાકિસ્તાન, મ્યાનમાર, કંબોડિયા, થાઈલેન્ડ અને શ્રીલંકા, આમાંથી મોટા ભાગના પ્રદેશો એવા છે જે દેશો કે જે ભારતના પડોશી દેશો છે, આની અંદર વસ્તી ગીચતા વધારે છે. આપણે જોઈએ કે વિશ્વની અંદર બીજો નંબર આપણો છે, બરોબર. હવે પૂર્વ એશિયાની વાત કરીએ તો પૂર્વ એશિયા જે છે એની અંદર ચીન છે, જાપાન છે, કોરિયા છે, ફિલિપાઇન્સ છે અને દ્વીપ સમૂહો કેટલાક છે, એટલે કે ટાપુઓ છે, એનો સમાવેશ આ પૂર્વ એશિયાની અંદર થયેલો જોવા મળે છે. એના પછી આવે છે મધ્ય પૂર્વ ઉત્તર અમેરિકા. અમેરિકાના બે ભાગ પડે છે, એક ઉત્તર અમેરિકા અને બીજું છે દક્ષિણ અમેરિકા. તો એ મધ્ય પૂર્વ અને ઉત્તર અમેરિકાનો જે ભાગ છે એનો સમાવેશ, એની અંદર કેનેડા, યુએસએના કેટલાક ઉત્તર પ્રદેશ, ઉત્તરના ભાગો અને એના કેટલાક વિસ્તારોનો સમાવેશ એ આની અંદર કરવામાં આવ્યો છે. એટલે ખાસ કેનેડાની અંદર સૌથી વધારે વસ્તી ગીચતા છે. યુએસએના ઉત્તર પૂર્વના ભાગો જે છે એના જે વિસ્તારો છે એનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. અને છેલ્લો મુદ્દો આપણે જોઈએ પશ્ચિમ યુરોપ. યુરોપ ખરું, પણ કયું યુરોપ? પશ્ચિમ યુરોપની અંદર યુકે, યુનાઇટેડ કિંગડમ, જર્મની અને ફ્રાન્સ, આ ત્રણ દેશ મિત્રો એવા છે કે જ્યાં સર્વાધિક વસ્તી ધરાવતા, એટલે કે વસ્તી ગીચતા જે હોવી જોઈએ એનાથી વધારે વસ્તી ગીચતા ધરાવતા પ્રદેશો રહેલા છે. આ વાત થઈ વસ્તી ગીચતાની. હવે તમને ખ્યાલ આવી ગયો વસ્તી ગીચતા કોને કહેવાય, કે દર ચોરસ કિલોમીટરે વસ્તી કુલ જનસંખ્યાને એના કુલ ક્ષેત્રફળ વડે ભાંગતા જે આંક આવે તે તેની વસ્તી ગીચતા કહેવાય. હવે આ બધા દેશો એવા છે કે જ્યાં પુષ્કળ વસ્તી છે, ગીચતા ભરેલા છે. અને મિત્રો એક વાત તો ખાસ કે વિશ્વના 90% વસ્તી માત્ર 10% વિસ્તાર ઉપર આધારિત છે. આ મુદ્દો પણ યાદ રાખજો, 90% વસ્તી 10% વિસ્તાર ઉપર કેન્દ્રિત થયેલી છે. આપણે ભૂમિ ભાગ જોઈએ તો પૃથ્વીની અંદર આપણે જે વિસ્તાર છે એમાં 71% ભાગની અંદર પાણી છે અને 29% ભાગની અંદર જ જમીન છે. આ 29% ભાગની અંદરથી 90%માંથી 10% વિસ્તાર એવા છે કે જ્યાં સર્વાધિક વસ્તી ધરાવતા પ્રદેશો એ વસવાટ કરે છે. 10% ઉપર 90% વસ્તી કેન્દ્રિત થઈ છે. આ વાત થઈ વસ્તી ગીચતાની. હવે આપણે જે નવા મુદ્દા વિશે વાત કરીશું કે વધારે વસ્તી ધરાવતા પ્રદેશો ક્યાં ક્યાં આવેલા છે, કઈ કઈ પ્રદેશોની અંદર વસ્તી ગીચતા સૌથી વિશેષ ધરાવે છે, એ અંગેની ચર્ચા હવે પછીના આપણે પીરિયડની અંદર મળશું ત્યારે એની ચર્ચા કરીશું. તો આટલી વિગત રાખીએ વિદ્યાર્થીઓ. આભાર, ધન્યવાદ.